કેમ ના લઈને જાય તેલના ડબ્બા જેવું એનું મોઢું ચોરસ અને પછી પાછો એમ એટલે તું છોકરી લઈને તો નહીં જ ભાગે હું તને લખી નાખું તમારું મોઢું જોવા છટકોણ જેવું છે તોય હું મલી ના બસ તો પછી પંચાયત કોઈનો હારું તો બોલી ના કે તો ખરાબ તો ના બોલો અરે પણ એ ગયો કે હશે ભાગી ગયો એટલે કેમ ભાગી ગયો છે સિકવા ગાલા હાંજનો ઘરની આ મમ્મી હમણાં જ મને ફોન કર્યો અમને એમ કે આવશે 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 આ તો આવ્યો જ નહીં

પીતો હશે એમ મારું મગજ ગરમ થાય છે તમે અહિયાં થી જતા રહો શું પીતો તો એમ બીતો બોલો છો કોઈ દાળ બે ને મામુએ જોયું હોય બોટલ ની મજાક ના કર્યો આવા વાતાવરણમાં હું સિરિયસ છું એકદમ મારા મજાક ના જોઈએ હું મારી ઘેર જ ફોન કરીને કહી દઉં છું શું કે કેવા વ્યક્તિ જોડે પરણાઈ છે મને આખો દાડ માર ઘટનાનું હારું તો બોલી ના કે બચારા કેટલું હારું રાખે છે તો અત્યારે ખોદવા જો એમ નહીં કહેતા કે હું શોધવા જઉં પોલીસ સ્ટેશન જઉં ફરિયાદ લખાવ ના તો અહીંયા બેઠા બેઠા ખોદવાની હવે એની ફરિયાદ લખાવા જઈએ ને અને એક કલાકમાં પાછું ગેર આવે એડતું એડતું આનું કામ બનાને ખબર એડતું એડતું ઘેર આવે એટલે વચ્ચે ખબર છે એક વખત તું કહેતી હતી ને આવી ગયો ને આવી ગયો ક્યાંથી આવ્યો તો એ તો અડધો કલાક કલાક પછી પાછો આવી ગયો તો અત્યારે તો આવ્યો જ નહીં કાલ હાંચડો ગયો છે એ વખત બગીચામાં ગયો તો અત્યારે મોટો થઈ ગયો અત્યારે દીવ દમણ ગયો હશે ખબર પડી જેમ મોટો થાય એમ દૂર જાય કાંડ એના વધતા જાય તમારા કાંડ નું જુઓ ને પેલા એ મલક ના મલક તમને હું ક્યાં ખોવાઈ દઈશ જોજો તમે હું તો ખોવાયેલો જ રહું છું બિચારો જ રહું છું વિચારો મત રહો અને બોલવાનું બંધ રાખો તમે તો

એટલે હોશિયાર છોકરો છે ગમે તે રીતે લડી લે છે પેલો મૂકી જશે અહીંયા થી જતા રહેજો ને તમારું મગજ હવે ગરમ થાય છે લેવા તો એક તો યાર તમને હમણાં હું કઈ કહીશ ને તો ખોટું લાગશે તરો તાળ રોવો આસવાસન તો આપતા નહીં હું રોવો